ઓમ શાંતિ. સત્યાવીસ એક બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારી જ્યારે કર્માતીત અવસ્થા હશે ત્યારે વિષ્ણુપુરીમાં જશો. પાસ વિથ ઓનર થવાવાળા બાળકો જ કર્માતીત બને છે. પ્રશ્ન છે, તમારા બાળકો પર બંને બાપ કઈ મહેનત કરે છે? ઉત્તર છે, બાળકો સ્વર્ગના લાયક બને, સર્વગુણ સંપન્ન, સોળ કળા સંપૂર્ણ બનાવવાની મહેનત બાપ દાદા બંને કરે છે. આ તો જેમ કે તમને ડબલ એન્જિન મળ્યા છે. આવી વન્ડરફુલ આવું વન્ડરફુલ ભણતર ભણો છો, જેનાથી તમે એકવીસ જન્મની બાદશાહી મેળવી લો છો. ગીત છે, બચપન કે દિન ભૂલા ન દેના, આજ હસે કલ રૂલા ન દેના. ઓમ શાંતિ. મીઠા મીઠા સિકિલધા બાળકોએ ગીત સાંભળ્યું. ડ્રામા પ્લાન અનુસાર આવા આવા ગીત સિલેક્ટ કરેલા છે. મનુષ્ય ચક્રિત થાય છે કે આ કયું નાટક કે રેકોર્ડ પર વાણી સંભળાવે છે, ચલાવે છે. આ પછી કયું પ્રકારનું જ્ઞાન છે? શાસ્ત્ર, વેદ, ઉપનિષદ વગેરે છોડી દીધા, હવે રેકોર્ડ પર વાણી ચાલે છે, ગીતો પર વાણી ચાલે છે. આ પણ તમને બાળકોની બુદ્ધિમાં છે કે અમે બેહદના બાપના બન્યા છીએ, જેનાથી અતીન્દ્રિય સુખ મળે છે. એવા બાપને ભૂલવાના નથી. બાપની યાદથી જ જન્મ જન્માંતરના પાપો દગ્ધ થાય છે. એ એવું નહીં કે જે યાદને છોડી દો અને પાપ રહી જાય, પછી પદ પણ ઓછું થઈ જશે. એવા બાપને તો સારી રીતે યાદ કરવાનો પુરુષાર્થ કરવો જોઈએ. જેમ કે સગાઈ થાય છે તો પછી એકબીજાને યાદ કરે છે. તમારી પણ સગાઈ થયેલી છે. પછી જ્યારે તમે કર્માતીત અવસ્થાને પામશો ત્યારે વિષ્ણુપુરીમાં જશો. અત્યારે શિવ બાબા પણ છે, પ્રજા પ્રજાપિતા બ્રહ્મા પણ છે. બંને એન્જિન મળ્યા છે, એક નિરાકારી, બીજા સાકારી. બંને બંને જ મહેનત કરે છે કે બાળકો સ્વર્ગના લાયક બની જાય.
સર્વગુણ સંપન્ન, સોળ કળા સંપૂર્ણ બનવાનું છે. આ પરીક્ષામાં આ પરીક્ષાને પાસ કરવાની છે. અહીંયા બાબા કહે છે સંપૂર્ણ બનવાની પરીક્ષા પાસ કરવાની છે. આ વાતો કોઈ શાસ્ત્રોમાં નથી. આ ભણતર ખૂબ વન્ડરફુલ છે, ભવિષ્ય એકવીસ જન્મોના માટે. બીજું ભણતર હોય છે મૃત્યુલોકના માટે. આ ભણતર છે અમરલોકના માટે. એના માટે ભણવાનું તો અહીં છે ને. જ્યાં સુધી આત્મા પવિત્ર ન બને ત્યાં સુધી સતયુગમાં જઈ ન શકે. એટલે બાપ સંગમ પર જ આવે છે. એને જ કહેવાય છે પુરુષોત્તમ કલ્યાણકારી સંગમ યુગ, જ્યારે કે તમે કોડીથી હીરા જેવા બનો છો. એટલે શ્રીમત પર ચાલતા રહો. શ્રી શ્રી શિવ બાબાને જ કહેવામાં આવે છે. માળાનો અર્થ પણ બાળકોને સમજાવ્યો છે. ઉપરમાં ફૂલ છે શિવ બાબા, પછી છે યુગલ મેરુ, પ્રવૃત્તિ માર્ગ છે ને, પછી છે દાણા, જે વિજય પામવા વાળા છે. એમની જ રુદ્રમાળા પછી વિષ્ણુની માળા બને છે. આ માળાનો અર્થ પણ કોઈ નથી જાણતા. બાપ બેસીને સમજાવે છે, તમારે બાળકોએ કોડીથી હીરા જેવા બનવાનું છે. ત્રેસઠ જન્મ તમે બાપને યાદ કરતા આવ્યા છો. તમે હવે આશિક છો એક માશુકના. બધા ભક્ત છે એક ભગવાનના. પતિઓના પતિ, બાપોના બાપ તે એક જ છે. તમારે બાળકોએ તમને બાળકોને રાજાઓના રાજા બનાવે છે, પોતે નથી બનતા. બાપ વારંવાર સમજાવે છે, બાપની યાદથી જ તમારા જન્મ જન્માંતરના પાપ ભસ્મ થશે. સાધુ સંત તો કહી દે છે આત્મા નિર્લેપ છે. બાપ સમજાવે છે સંસ્કાર સારા અથવા ખરાબ આત્મા જ લઈ જાય છે. તે કહી દે છે બસ જ્યાં જોઉં છું બધા ભગવાન જ ભગવાન છે, ભગવાનની જ આ બધી લીલા છે. એકદમ જ વામ માર્ગમાં ગંદા બની જાય છે, વિકારી માર્ગમાં આવી જાય છે. એવી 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 મત પર પણ લાખો મનુષ્ય ચાલે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. હંમેશા બુદ્ધિમાં ત્રણ ધામ યાદ રાખો. શાંતિધામ જ્યાં આત્માઓ રહે છે, સુખધામ જ્યાંના માટે તમે પુરુષાર્થ કરી રહ્યા છો, દુઃખધામ શરૂ થાય છે અડધો કલ્પ પછી. ભગવાનને કહેવામાં આવે છે હેવનલી ગોડફાધર. સ્વર્ગના રચયિતા છે, સ્વર્ગ બનાવવા વાળા ભગવાન છે. તે કોઈ હેલ સ્થાપન નથી કરતા. બાપ કહે છે હું તો સુખધામની સ્થાપના કરું છું, બાકી આ હાર અને જીતનો ખેલ છે. તમે બાળકો શ્રીમત પર ચાલીને અત્યારે માયારૂપી રાવણ ઉપર વિજય મેળવો છો. પછી અડધો કલ્પ પછી રાવણ રાજ્ય શરૂ થાય છે. તમારે બાળકોએ હવે યુદ્ધ, તમે બાળકો અત્યારે યુદ્ધના મેદાન ઉપર છો. આ બુદ્ધિમાં ધારણ કરવાનું છે, પછી બીજાઓને સમજાવવાનું છે. આંધળાઓની લાકડી બનીને ઘરનો રસ્તો બતાવવાનો છે, કારણ કે બધા એ ઘરને ભૂલી ગયા છે. કહે પણ છે કે આ એક નાટક છે, પરંતુ આની આયુ લાખો હજારો વર્ષ કહી દે છે. બાપ સમજાવે છે રાવણે તમને કેટલા આંધળા બનાવી દીધા છે, નયનહીન બનાવી દીધા છે, જ્ઞાન નયન જ નથી. હવે બાપ બધી વાતોને સમજાવી રહ્યા છે. બાપને જ નોલેજફુલ કહેવામાં આવે છે. એનો અર્થ આ નહીં કે દરેકના અંદરને જાણવા વાળા છે. આ તો રિદ્ધિ સિદ્ધિ વાળા શીખવે છે, જે તમારા અંદરની વાતો સાંભળી લે છે. નોલેજફુલનો અર્થ આ નથી, આ તો બાપની જ મહિમા છે. તે જ્ઞાનના સાગર, આનંદના સાગર છે. મનુષ્ય તો કહી દે છે કે તે અંતર્યામી છે. હવે તમે બાળકો સમજો છો કે તે તો ટીચર છે, અમને ભણાવે છે. તે રૂહાની બાપ પણ છે, રૂહાની સતગુરુ પણ છે. તે જિસ્માની ટીચર ગુરુ હોય છે, તે પણ અલગ અલગ હોય છે. ત્રણેય એક તો હોઈ ન શકે. કરીને કોઈ કોઈ બાપ ટીચર પણ હોય છે, ગુરુ તો હોઈ ન શકે. તે પછી તે છતાં પણ મનુષ્ય છે ને. અહીં તો આ સુપ્રીમ રૂહ પરમપિતા પરમાત્મા ભણાવે છે. આત્માને પરમાત્મા નહીં કહેવામાં આવે. આ પણ કોઈ સમજતું નથી. કહે છે પરમાત્માએ અર્જુનને સાક્ષાત્કાર કરાવ્યો.
તો એણે કહ્યું, બસ કરો, બસ કરો, અમે હું આટલું તેજ સહન નથી કરી શકતો. આ જે બધું સાંભળ્યું છે તો સમજે છે પરમાત્મા આટલા તેજોમય છે. આગળ બાબાની પાસે આવતા હતા તો સાક્ષાત્કારમાં ચાલી જતા હતા, કહેતા હતા બસ કરો, ખૂબ તેજ છે, અમે સહન નથી કરી શકતા. જે સાંભળ્યું હતું તે જ બુદ્ધિમાં ભાવના રહેતી હતી, એ જ ભાવના રહે છે ને. તો બાપ કહે છે જે જે ભાવનાથી યાદ કરે છે હું એમની ભાવના પૂરી કરી શકું છું. કોઈ ગણેશના પૂજારી હશે તો એમને ગણેશનો સાક્ષાત્કાર કરાવીશું. સાક્ષાત્કાર થવાથી સમજે છે બસ મુક્તિધામમાં પહોંચી ગયા. પરંતુ નહીં, મુક્તિધામમાં કોઈ જઈ ન શકે. નારદનું પણ ઉદાહરણ છે, તે શિરોમણી ભક્ત ગવાયેલા છે. એમને પૂછ્યું કે એણે પૂછ્યું કે હું લક્ષ્મીને વરી શકું છું? તો કહ્યું પોતાનો ચહેરો તો જુઓ. ભક્તમાળા પણ હોય છે. ફિમેલ્સમાં મીરા અને મેલ્સમાં નારદ મુખ્ય ગવાયેલા છે. અહીંયા પછી જ્ઞાનમાં મુખ્ય શિરોમણી છે સરસ્વતી મમ્મા. નંબરવાર તો હોય છે ને. બાપ સમજાવે છે માયાથી ખૂબ ખબરદાર રહેવાનું છે. માયા એવા ઉલટા કામ કરાવી લેશે, પછી અંતમાં ખૂબ રોવું પસ્તાવવું પડશે. ભગવાન આવ્યા અને અમે વારસો ન લઈ શક્યા. પછી પ્રજામાં પણ દાસ દાસી જઈને બનશે. પાછળથી ભણતર તો પૂરું થઈ જાય છે, પછી ખૂબ પછતાવવું પડશે. એટલે બાપ પહેલાથી જ સમજાવી દે છે કે પછી પછતાવું ન પડે. જેટલા બાપને યાદ કરતા રહેશો તો યોગ અગ્નિથી પાપ ભસ્મ થશે. આત્મા સતો પ્રધાન હતી, પછી એમાં ખાદ પડતા પડતા તમો પ્રધાન બની છે. ગોલ્ડન, સિલ્વર, કોપર, આયરન, સોનાની, ચાંદીની, તાંબાની ને લોખંડની નામ પણ છે ને. અત્યારે આયરન એજથી પછી તમે ગોલ્ડન એજમાં જાઓ છો. પવિત્ર બન્યા વગર આત્માઓ જઈ ન શકે. સતયુગમાં પ્યુરિટી હતી તો પીસ પ્રોસ્પરિટી પણ હતી. પવિત્રતા હતી તો શાંતિ અને સુખ પણ હતું. અહીં પ્યુરિટી નથી તો પીસ પ્રોસ્પરિટી પણ નથી.
પવિત્રતા નથી તો સુખ શાંતિ પણ નથી, તો રાત દિવસનો ફરક છે. તો બાપ સમજાવે છે, આ બાળપણના દિવસને ભૂલી નહીં જતા. બાપે એડોપ્ટ કર્યા છે ને, બ્રહ્મા દ્વારા એડોપ્ટ કરે છે. આ એડોપ્શન છે. બાબાએ ગોદના બાળક બનાવ્યા છે. સ્ત્રીને એડોપ્ટ કરવામાં આવે છે, બાકી બાળકોને પછી ક્રિએટ કરવામાં આવે છે, રચવામાં આવે છે. સ્ત્રીને રચના નહીં કહેવાશે. આ બાપ પણ એડોપ્ટ કરે છે કે તમે મારા તે જ બાળકો છો જેમને કલ્પ પહેલા મેં એડોપ્ટ કર્યા હતા. બાબા કહે છે એડોપ્ટેડ બાળકોને જ બાપથી વારસો મળે છે. જે બાબાની ગોદમાં આવ્યા છે એ જ બાબાનો વારસો મેળવે છે. ઊંચથી ઊંચ બાપથી ઊંચથી ઊંચ વારસો મળે છે. તે છે જ ભગવાન. પછી સેકન્ડ નંબરમાં છે લક્ષ્મી નારાયણ, સતયુગના માલિક. અત્યારે તમે સતયુગના માલિક બની રહ્યા છો, હજી સંપૂર્ણ નથી બન્યા, બની રહ્યા છો. પાવન બનીને પાવન બનવાનું બનાવવાના છે. આ રૂહાની સાચી સેવા છે. તમે હવે રૂહાની સેવા કરો છો એટલે તમે ખૂબ ઊંચા છો. શિવ બાબા પતિતોને પાવન બનાવે છે, તમે પણ પાવન બનાવો છો. રાવણે કેટલા તુચ્છ બુદ્ધિ બનાવી દીધા છે. હવે બાપ પછી લાયક બનાવી વિશ્વના માલિક બનાવે છે. એવા બાપને પછી પથ્થર ઠીકરમાં કેમ કેવી રીતે કહી શકીએ? બાપ કહે છે આ ખેલ બનેલો છે, કલ્પ પછી પણ એવું જ થશે. હવે ડ્રામા પ્લાન અનુસાર હું આવ્યો છું તમને સમજાવવા. આમાં જરા પણ ફરક નથી પડી શકતો. બાપ એક સેકન્ડની પણ વાર નથી કરી શકતા, મોડું નથી કરી શકતા. જેમ બાબાનું રીઇન્કાર્નેશન થાય છે, બાબા પર કાયા પ્રવેશ થાય છે, અવતરિત થાય છે, એમ તમે બાળકોનું પણ રીઇન્કાર્નેશન થાય છે. તમે પણ નવો જન્મ લો છો, તમારું અવતરણ થાય છે, તમે અવતરિત છો. આત્મા અહીં આવીને પછી સાકારમાં પાર્ટ ભજવે છે, એને કહેવાય છે અવતરણ. ઉપરથી નીચે આવ્યા પાર્ટ ભજવવા. બાપનું પણ દિવ્ય લૌકિક જન્મ છે. બાપ પોતે કહે છે કે મારે પ્રકૃતિનો આધાર લેવો પડે છે, હું આ તનમાં પ્રવેશ કરું છું. આ મારો ફિક્સ તન છે, આ મેં ફિક્સ કરેલો તન છે. આ ખૂબ મોટું વન્ડરફુલ ખેલ છે. આ નાટકમાં દરેકનો પાર્ટ નોંધેલા નોંધાયેલો છે, જે ભજવતા જ રહે છે. એકવીસ જન્મોનો પાર્ટ પછી એવી જ રીતે ભજવશે. તમને ક્લિયર નોલેજ મળી છે, તે પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર. મહારથીઓની તો બાબા મહિમા તો કરે છે ને. આ જે દેખાડે છે પાંડવ અને કૌરવોની યુદ્ધ થઈ, આ બધું છે બનાવટી વાતો. હવે તમે સમજો છો તે છે જિસ્માની ડબલ હિંસક, તમે છો રૂહાની ડબલ અહિંસક. બાદશાહી લેવા માટે જુઓ તમે બેઠા કેવા છો, જાણો છો બાપની યાદથી જ વિકર્મ વિનાશ થશે. આ ચિંતા લાગેલી છે. મહેનત બધી યાદ કરવામાં જ છે, એટલે ભારતનો પ્રાચીન યોગ ગવાયેલો છે. તે બહારવાળા પણ આ ભારતના પ્રાચીન યોગને શીખવા ઈચ્છે છે. સમજે છે કે સંન્યાસી લોકો અમને આ યોગ શીખવશે. વાસ્તવમાં તે શીખવતા કંઈ પણ નથી. એમનો સંન્યાસ છે જ હઠયોગ, યોગનો સંન્યાસ. તમે છો પ્રવૃત્તિ માર્ગવાળા. તમારી શરૂમાં જ રાજધાની હતી, અત્યારે છે અંત. અત્યારે તો પંચાયતી રાજ્ય છે. દુનિયામાં અંધકાર તો ખૂબ છે. તમે જાણો છો હવે તો ખૂને નાહેક ખેલ થવાનો છે, નિર્દોષ મરવાના છે. આ પણ એક ખેલ બતાવે છે. આ તો બેહદની વાત છે. કેટલા ખૂન થશે, નેચરલ કેલેમિટીઝ થશે, પ્રાકૃતિક આપદાઓ આવશે, બધાનું મોત થશે. એને ખૂને નાહેક કહેવામાં આવે છે. આમાં જોવાની ખૂબ હિંમત જોઈએ. ડરપોક તો ઝટ બેહોશ થઈ જશે. આમાં તો નીડરપણું ખૂબ જોઈએ. તમે તો શિવ શક્તિઓ છો ને? શિવ બાબા છે સર્વશક્તિમાન. અમે એનાથી શક્તિ લઈએ છીએ. પતિતથી પાવન બનવાની યુક્તિ બાપ જ બતાવે છે. બાપ બિલકુલ સિમ્પલ રાય આપે છે. બાળકો, તમે સતો પ્રધાન હતા, હવે તમો પ્રધાન બનો છો. હવે બાપ કહે છે મને યાદ કરો તો તમે પતિતથી પાવન સતો પ્રધાન બની જશો.
આત્માને બાપની સાથે યોગ લગાવવાનો છે તો પાપ ભસ્મ થઈ જાય. ઓથોરિટી પણ બાપ જ છે. ચિત્રોમાં પણ બતાવે છે, વિષ્ણુની નાભીથી બ્રહ્મા નીકળ્યા, એના દ્વારા બેસીને બધા શાસ્ત્રો વેદોનો રહસ્ય સમજાવ્યું. હવે તમે જાણો છો બ્રહ્મા જ વિષ્ણુ ને વિષ્ણુ જ બ્રહ્મા બને છે. બ્રહ્મા દ્વારા સ્થાપના કરે છે, પછી જે સ્થાપના થઈ એની પાલના પણ જરૂર કરશે ને. આ બધું સારી રીતે સમજાવવામાં આવે છે. જે સમજે છે એમને આ ખ્યાલ રહેશે કે આ રૂહાની નોલેજ કેવી રીતે બધાને મળવી જોઈએ. અમારી પાસે ધન છે તો કેમ નહીં સેન્ટર્સ ખોલીએ? બાપ કહે છે સારું, ભાડા પર જ મકાન લઈ લો, એમાં હોસ્પિટલ કમ યુનિવર્સિટી ખોલો. યોગ છે, યોગથી છે મુક્તિ અને જ્ઞાનથી છે જીવન મુક્તિ. બે વારસા મળે છે. આમાં માત્ર ત્રણ પગ પૃથ્વીના જોઈએ, બીજું કંઈ નહીં. ગોડ ફાધરલી યુનિવર્સિટી ખોલો. વિશ્વવિદ્યાલય અથવા યુનિવર્સિટી વાત તો એક જ થઈ. આ મનુષ્યથી દેવતા બનવાની કેટલી મોટી યુનિવર્સિટી છે. પૂછશે તમારો ખર્ચો કેવી રીતે ચાલે છે? અરે બીકેના બાપના આટલા બધા બાળકો છે, તમે પૂછવા આવ્યા છો? બોર્ડ પર જુઓ શું લખેલું છે. કેટલી વન્ડરફુલ નોલેજ છે. બાપ પણ વન્ડરફુલ છે ને. વિશ્વના માલિક તમે કેવી રીતે બનો છો? શિવ બાબાને કહેશે શ્રી શ્રી, કારણ કે ઊંચેથી ઊંચ છે. લક્ષ્મી નારાયણને કહેશે શ્રી ન લક્ષ્મી શ્રી નારાયણ. આ બધું સારી રીતે ધારણ કરવાની વાતો છે. બાપ કહે છે હું તમને રાજયોગ શીખવું છું. આ છે સાચી સાચી અમર કથા. માત્ર એક પાર્વતીને થોડી જ અમર કથા સંભળાવી હશે. કેટલા બધા મનુષ્ય અમરનાથ પર જાય છે. તમે બાળકો બાબાની પાસે આવો છો રિફ્રેશ થવા, પછી બધાને સમજાવવાનું છે, જઈને રિફ્રેશ કરવાના છે, સેન્ટર ખોલવાના છે. બાપ કહે છે માત્ર ત્રણ પગ પૃથ્વીના લઈ હોસ્પિટલ કમ યુનિવર્સિટી ખોલતા જાઓ તો ઘણાઓનું કલ્યાણ થશે. આમાં ખર્ચો તો કંઈ પણ નથી. હેલ્થ, વેલ્થ અને હેપીનેસ એક સેકન્ડમાં મળી જાય છે. તંદુરસ્તી મળે છે, ધન મળે છે, ખુશી મળે છે. બાળક જન્મ્યો અને વારિસ થયો, તમને પણ નિશ્ચય થયો અને વિશ્વના માલિક બન્યા. પછી છે પુરુષાર્થ ઉપર આધાર.
અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણા રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, અંત અંતમાં ખૂને નાહેક સીન જોવા માટે ખૂબ ખૂબ નિર્ભય શિવ શક્તિ બનવાનું છે. સર્વશક્તિમાન બાપની યાદથી શક્તિ લેવાની છે. બીજું, પાવન બની પાવન બનાવવાની રૂહાની સાચી સેવા કરવાની છે. ડબલ અહિંસક બનવાનું છે. આંધળાઓની લાકડી બની બધાને ઘરનો રસ્તો બતાવવાનો છે. આજનું વરદાન, હું અને મારાપણાને સમાપ્ત કરી સમાનતા અને સંપૂર્ણતાનો અનુભવ કરવાવાળા સાચા ત્યાગી ભવ. દરેક સેકન્ડ, દરેક સંકલ્પમાં બાબા બાબા યાદ રહે. હું પણું સમાપ્ત થઈ જાય. જ્યારે હું નહીં તો મારું પણ નહીં. મારો સ્વભાવ, મારા સંસ્કાર, મારી નેચર, મારું કામ અથવા ડ્યુટી, મારું નામ, મારી શાન. જ્યારે આ હું અને મારું એ મારાપણાને સમાપ્ત કરીશું, એ સમાપ્ત થઈ જશે, તો આ જ સમાનતા અને સંપૂર્ણતા છે. આ હું અને મારાપણું એનો ત્યાગ જ સૌથી મોટામાં મોટો સૂક્ષ્મ ત્યાગ છે. આમાં હું પણાને અશ્વ, હું પણાનો અશ્વ એને અશ્વમેઘ યજ્ઞમાં સ્વાહા કરો. આ ઘોડો છે હું. ત્યારે અંતિમ આહુતિ પડશે અને વિજયના નગારાઓ વાગશે. સ્લોગન છે, હાજી કરી સહયોગનો હાથ વધારવો અર્થાત દુઆઓની માળા પહેરવી. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. મનસા દ્વારા સકાશ ત્યારે આપી શકશો જ્યારે નિરંતર એકરસ સ્થિતિમાં સ્થિત હોવાનો અભ્યાસ હશે. આના માટે પહેલા વ્યર્થ સંકલ્પોને શુદ્ધ સંકલ્પોમાં પરિવર્તન કરો. પછી માયા દ્વારા આવવાવાળા અનેક પ્રકારના વિઘ્નોને ઈશ્વરીય લગનના આધારથી સમાપ્ત કરો. એક બાપ બીજું ન કોઈ, આ પાઠ દ્વારા એકાગ્રતાની શક્તિને વધારો. ઓમ શાંતિ.